નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. અયોધ્યામાં શ્રીરામ મંદિર પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગલી રાત્રે સમગ્ર દેશમાં સર્જાયો દિવાળી જેવો માહોલ. ઠેર ઠેર રોશની અને ભજન કીર્તન. શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અયોધ્યાનું રામ મંદિર શણગારાયું. મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું. અમદાવાદના સિલજ ગામ ખાતે મુખ્યમંત્રી નિહાળશે શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ. સિલજનું રામજી મંદિર શણગારાયું. શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અમદાવાદના ફટાકડા બજારોમાં દિવાળી જેવો માહોલ. ફટાકડાની માંગમાં ધૂમ વેચાણ. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન આસામમાં રાહુલ ગાંધી સામે ભાજપના કાર્યકરોના દેખાવો અને સૂત્રોચ્ચાર. હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી, તો અયોધ્યા ખાતે દિવાળી જેવો માહોલ સર્જાયો છે. નવનિર્મિત ભગવાન રામનું મંદિર શણગારાયું છે. મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે અને મંદિર પરિસરમાં અસંખ્ય દીપ પ્રગટાવવામાં આવ્યા છે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગલી રાત્રે મંદિરનો નજારો કંઈક અલૌકિક જ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના મત વિસ્તાર ઘાટલોડિયા ખાતે એક લોકડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રન્ના પાર્ક ખાતે આયોજિત લોકડાયરાને માણ્યો હતો. મોડી રાત્રે તેઓ રન્ના પાર્ક પહોંચ્યા હતા અને ત્યાં લોકસંગીતના અને રામભજનના આ કાર્યક્રમને સ્થાનિક લોકો સાથે બેસીને માણ્યો હતો. તો અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે અને તે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમવારના રોજ સિલજ ગામ ખાતે અયોધ્યાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળશે. આ માટે સિલજ ગામના ચોકમાં આવેલા રામજી મંદિરને શણગારવામાં આવ્યું છે, તો લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે. મંદિરને અને ગામને પણ શણગારવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો અને રાજકીય, ધાર્મિક અને સામાજિક આગેવાનો પણ આવતીકાલે સિલજ ગામમાં ઉપસ્થિત રહેવાના છે.
તો અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં 500 વર્ષની લડત બાદ જ્યારે રામ મંદિરનો મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે જે રીતે દિવાળીની ઉજવણી કરવામાં આવતી હોય છે તેવી જ રીતે 22 તારીખે પણ ફટાકડા ફોડીને દિવાળીની ઉજવણી કરવામાં આવશે. તેને જ કારણે અમદાવાદના ફટાકડા બજારમાં તેજી જોવા મળી રહી છે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસ સુધીમાં 250 કરોડ રૂપિયાથી વધુની કિંમતનું ફટાકડા બજાર તૈયાર છે. જ્યારે દેશના વિવિધ ભાગોમાં ઉત્પાદિત ફટાકડાના બજારને પણ જો સામેલ કરવામાં આવે તો આ આંકડો રૂપિયા 400 કરોડથી વધુ થઈ જાય છે.
અઢળક ગ્રાહકો આવ્યા છે. છેલ્લા 5 દિવસથી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. દરેકની કેપેસિટી પ્રમાણે ગ્રાહક આવે છે, લઈ જાય છે અને રાજી ખુશીથી લઈ જાય છે. જેમ દિવાળીનો માહોલ હોય છે એ રીતનો જ માહોલ છે, દિવાળીથી પણ વધારે છે.
આ સિઝનમાં આમ તો ઘરાકી હોય છે કે રામ મંદિરના?
આમાં નહીં, અમારે તો લગ્નગાળો છે, ચાલુ જ છે ને આ રામ જન્મ, આ રામ મંદિરના હિસાબે વધારે છે, ડબલ ટીબલ જેને કહેવાય.
સૌથી વધારે કયા ફટાકડા લે છે?
એ ઉપરની આતશબાજી છે, લૂમ છે, બોમ્બ છે, કાગળિયાની વરઘોડામાં દિવસના ફટાકડા. અંદાજે તો હવે બેન જેટલું થતું હોય એટલું ચણ ઘણું થઈ.
અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને સમગ્ર દેશમાં ફરી એકવાર દિવાળી મનાવવાની તૈયારીઓ થઈ ગઈ છે, જેના કારણે બજારમાં ફટાકડાના વેચાણમાં જબરદસ્ત વધારો થયો છે. દેશના જુદા જુદા ભાગોમાં ફટાકડા બનાવવા માટે સતત ઓર્ડર મળી રહ્યા છે અને સાથે સાથે જ મોટા રાજ્યોના શહેરો અને રાજધાનીઓમાં તેનું ધૂમ વેચાણ પણ થઈ રહ્યું છે. અયોધ્યા રામ મંદિરની તૈયારીઓની સાથે સાથે ફટાકડાની માંગ પણ ઝડપથી વધી છે.
हमारे मतलब सोसाइटी में अभी काफ़ी फंक्शंस होने वाले हैं। अभी कल जो अयोध्या के लिए होने वाला है, हम अयोध्या तो जा नहीं सकते क्योंकि वहाँ पे बहुत ज़्यादा ही रश है उसके लिए। तो अभी हमने यहाँ से सब बच्चों लोग ने फ्रेंड सर्कल ने प्लानिंग बनाया है कि हम यहाँ से फटाकड़े लेंगे। कल हमारे सोसाइटी में कुछ प्रोग्राम है तो उसमें ये सारे फटाके हम कल सुबह कुछ वो कथा वगैरह रखी हुई है, फिर शाम को आरती होने वाली है, फिर रात को कुछ महाआरती का प्रोग्राम रखा हुआ है, फिर लास्ट में खाने वगैरह का भी प्रोग्राम रखा हुआ है। हाँ, हम सब फ्रेंड्स मिलके फोड़ेंगे। ये कम से कम 5000 के अप्रोक्स आसपास में होगा ये।
दिवाली से ज़्यादा खरीदा। दिवाली में तो इतना अभी तो कोई फोड़ते नहीं है, पर अभी ये राम मंदिर, राम भगवान आ रहे हैं 500 साल के बाद, तो हमें थोड़ा उत्साह ज़्यादा ही है, तो उसके लिए इतने सारे पटाखे।
એના માટે હવે વધારે સેલિબ્રેશન્સ કરવા માટે જેમ કે ફાયર વર્ક્સ થશે અને ફાયર ક્રેકર્સ ફોડીને બી તમે જેમ કે 11 to 11:15 to 2 ઓ ક્લોકનો ટાઈમિંગ છે, તો એમાં આપણે અમે બધા ફાયરવર્ક્સ કરીશું. અને એના સિવાય અમે લોકોએ સોસાયટીઝમાં બી પ્લેન કર્યો છે કે અમે લોકો ત્યાં સ્ક્રીન લગાવીને બધાને બતાવીશું. એના સિવાય સેકન્ડ થિંગ કે ત્યાં અમે લોકો છે ને સાંજે ચોકથી જય શ્રી રામ લખીને ત્યાં આખું જય શ્રી રામ પર દીવા મૂકીને એવી રીતે આખું જય શ્રી રામ વિથ દિયાસ બી સેલિબ્રેટ કરવાના છે. અને એના પછી બી કે અગર બધા સોસાયટીવાળા ભેગા થઈને અગર ત્યાં કોઈકને ફાયરવર્ક્સ કરવા હશે તો એના માટે બી અલગથી અમે લોકોએ ફાયરવર્ક્સનું સેલિબ્રેશન.
હવે રામ મંદિરના ઉદ્ઘાટનના કારણે ફરી એકવાર દિવાળીની રોનક પરત ફરી છે. દેશના વિવિધ રાજ્યોમાં ઉત્પાદિત ફટાકડાનું માર્કેટ પણ 150 કરોડ રૂપિયાનું હોવાનું મનાય છે. રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ છે, તો આ ઉત્સાહમાં દેશમાં ફરી એકવાર દિવાળીની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ હવે અયોધ્યામાં નવ નિર્માણ પામેલ મંદિરમાં બિરાજમાન થવાના છે અને તે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાયો છે. તેના જ કારણે સમગ્ર ભારત દેશમાં દિવાળી જેવો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે છેલ્લા 200 કરતાં પણ વધારે વર્ષોની લડત બાદ જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તેનો ખુશી મનાવવા માટે તમામ જે લોકો છે તે દિવાળીમાં જે રીતે ફટાકડા ખરીદતા હોય છે તેવી જ રીતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફટાકડાની ખરીદી કરવા માટે આવી પહોંચ્યા છે. જે લોકો અયોધ્યામાં નહીં જઈ શકવાના તે લોકો પોતપોતાના ઘરે રહીને જ ફટાકડા ફોડીને જે ઉજવણી છે, રામ મંદિરનો જે ઉત્સવ છે તે પરિવાર સાથે મનાવશે અને તેના જ કારણે દિવાળીમાં જે રીતે આતશબાજી થતી હોય છે, આકાશમાં રંગબેરંગી રોકેટ હોય કે પછી ફટાકડા ફોડવામાં આવતા હોય છે, તેવી જ રીતે સમગ્ર દેશભરમાં તમામ જે લોકો છે તે ફટાકડા ફોડીને રામ મંદિરના ઉત્સવની ઉજવણી કરશે. કેમેરામેન આકાશ પરમાર સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે 1008 કુંડી મહાયજ્ઞ યોજી વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા ધામ ખાતે 1008 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરાયું છે. તો વઢવાણ ધારાસભ્ય જગદીશ મકવાણા અને જિલ્લાના સંતો યજ્ઞમાં ઉપસ્થિત રહ્યા હતા. આજથી જિલ્લાના રામ મંદિરમાં મહાઆરતી તેમજ અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગરને આંગણે દુધરેજ વડવાળા ધામ ખાતે આવતીકાલે 22મી જાન્યુઆરીએ જે અયોધ્યા રામ જન્મ ભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે, ભગવાન શ્રી રામ આવતીકાલે પોતાના મંદિરમાં, નિજ મંદિરમાં પ્રસ્થાપિત થવાના હોય ત્યારે સમગ્ર ભારત દેશ એક ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક ધાર્મિક લાગણી અને ધાર્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે આજે વઢવાણ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મેં પણ મારી ટીમ સાથે વઢવાણ વિધાનસભામાં 1008 કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું અને આજે આ યજ્ઞની અંદર અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય શ્રી રત્નાકરજીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને અમને સૌને માર્ગદર્શિત કર્યા.
અમદાવાદમાં શાહે આલમ ખાતે 101 દીપ પ્રગટાવીને શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશમાં કોમી એકતા અને ભાઈચારો બની રહે તે માટે દુઆ કરવામાં આવી હતી.
ये लोगों को मैं एक कौमी एकता का संदेश पैगाम देना चाहूँगा। और जो राम की कल प्राण प्रक्रिया में आरती है, हमने यहाँ पर 101 दिए जला के, जिसको अखंड ज्योत कहा जाता है, और मौला पंजेतन पाक के सदक़े में, मौला हुसैन के सदक़े में, इमाम अली मकाम मौला अली मुश्किल कुशा के सदक़े में हमने यहाँ दुआएं मांगी चौखट पे शाह आलम सरकार की कि कल का जो प्रोग्राम है महाआरती का प्रोग्राम बड़ा अच्छा जाए। और हमारे कौमी एकता के प्रति भरतदास बापू, सफ़ी बापू, हमारे हज कमेटी के सदर, हमारे ईसनपुर पुलिस स्टेशन के इंचार्ज और मुबीन भाई यहाँ के दरगाह के सब लोग यहाँ पर आए और लाखों की तादाद में आज यहाँ पर ये दिए जला के हमने रोशन किया।
सभी गुरुद्वारा की तरफ से, सभी ये दरगाह की तरफ से एक ये छोटा सा एक मैसेज देना चाहता हूँ। सिख धर्म होकर भी खाली एक छोटी सी बात है कि राम जी सिर्फ हिंदुओं के देवता नहीं है, सभी धर्म के देवता है। ये प्रतीक बताया जा रहा है। यहाँ पर आकर और मैं सालम सरकार के दरबार में आके मेरे को ऐसा महसूस हो रहा है कि अयोध्या में रहकर न जाकर भी हम अयोध्या में ही है।
कि यहाँ बरसों से भाईचारा की जो आप देख रहे हैं दृश्य, यहाँ पर बरसों से यहाँ से भाईचारा होता है। और जो कल प्राण प्रतिष्ठा होने जा रही है अयोध्या में, तो ऐसा नहीं लगता कि हम अयोध्या में नहीं है, हमें ऐसा नहीं लगता कि हम अयोध्या में नहीं है, लेकिन वहाँ जा नहीं सकते। लेकिन ये महोत्सव जो यहाँ पर बना रहा है, ये एक कौमी एकता का प्रतीक यहाँ पर दिखाई दे रहा है, आप लोग देख रहे हो। और सुबह बाबा ने जो बोला कि कोई अफवाह जहाँ से फैलती है तो वहाँ से 100 नंबर पर फ़ोन कर दीजिए, क्योंकि कल एक ऐतिहासिक प्रोग्राम अपने हिंदुस्तान की सरजमीन जो भारत देश की धरती पर ये प्रोग्राम हो रहा है।
તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જ્યાં એક તરફ ટેક્સટાઇલ સિટી સુરતના કાપડ વેપારીઓએ સાડી, ટોપી અને ધ્વજ બનાવી ટેક્સટાઇલ માર્કેટને રામમય બનાવ્યું છે, તો બીજી તરફ ડાયમંડ ઉદ્યોગકારોએ પણ રામ મંદિરને લઈને અલગ અલગ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. એવામાં સુરતના એક આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર કમ આર્ટિસ્ટે સુરતની ઓળખ એવા હીરામાંથી સુંદર કલાકૃતિ તૈયાર કરી, જેમાં અયોધ્યામાં તૈયાર થયેલા રામ મંદિરની પ્રતિકૃતિ 9999 હીરા સાથે અદ્ભુત તસવીર બનાવી.
મારી તો એક ઈચ્છા એવી છે કે સારા સુરતીઓ, ગુજરાતીઓ તરફથી, ખાસ તો આપણું સુરત ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે, તો એક ડાયમંડમાંથી બનેલું આખું એક રેખાચિત્ર આપણે મંદિરમાં ત્યાં ભેટ આપવાની મારી ઈચ્છા છે. તો જ્યારે ટાઈમ મળશે થોડુંક, અત્યારે તો પ્રોટોકોલના હિસાબે નથી જઈ શકાતું, ટાઈમ મળશે ત્યાં આપીને ડેફિનેટલી હું ત્યાં ગિફ્ટ તરીકે આપવા માગીશ.
તો રામલલાના અભિષેક સમારોહને હવે થોડોક જ સમય બાકી રહ્યો છે અને તેની પહેલા જ શ્રદ્ધાળુઓનું ઘોડાપુર અયોધ્યામાં ઉમટી પડ્યું છે. તો આ ઐતિહાસિક દિનના સાક્ષી બનવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અવધનગરી પહોંચી રહ્યા છે. તો છેલ્લા દિવસોમાં ઘણા રામ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે.
हम आज 31 साल बाद अयोध्या में फिर से पधारे हैं। हम बयान में जबकि सेंट्रल जेल से हम निकले, हम बोले थे, कसम खाए थे, जब तक राम मंदिर नहीं बनेगा तब तक हम अयोध्या नहीं आएंगे, अवध धाम नहीं आएंगे। आज 31 साल बाद सरकार और हमारे कोर्ट की फैसला के वाह, देखो सूरज भी निकल गया। देखिए आज प्राण प्रतिष्ठा दिन, आज सभी हम लोग अयोध्या में पहुंचे हैं। सारे हिंदुओं का जीत हुआ है।
वर्ल्ड में दिवाली मनाई जाएगी, बहुत खुशी का, इससे बड़ी कोई बात नहीं हो सकती। राम जी की कृपा से दिवाली दो हो गई कल के बाद, और उसी खुशी के हिसाब से अभी एक महीने पहले भी आए थे, 7 दिन रुक के गए थे, अभी फिर बाबा ने बुला लिया, इसलिए आए।
आज हमारा देश सनातन आजाद हुआ है। सनातन की आजादी पर हमने सूरत से लेकर के अयोध्या धाम तक श्री राम अमृत कलश यात्रा के साथ पहुंचे हैं। प्रभु के भक्ति मार्ग में पूरे देश को शुभ संदेश देंगे। यह भक्ति मार्ग पूरे देश में चढ़ा हुआ है।
તો અયોધ્યાના રામ મંદિરમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ઇસરોએ અંતરિક્ષમાંથી ભવ્ય રામ મંદિરની ઝલક બતાવી છે. ઇસરોએ પોતાના સ્વદેશી સેટેલાઇટની મદદથી આ તસવીરો લીધી છે. Indian remote sensing series satellite દ્વારા લેવામાં આવેલી આ તસવીરમાં 2.7 એકરમાં ફેલાયેલ ભવ્ય રામ મંદિર સાથે દશરથ મહેલ અને સરયુ નદી સ્પષ્ટપણે જોઈ શકાય છે.
તો રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા અયોધ્યા શહેર અભેદ છાવણીમાં ફેરવાઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં યોજાનાર આ સમારોહમાં અનેક વીઆઈપી હાજરી આપવાના છે, જેથી આકાશથી જમીન સુધી સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના દરેક ખૂણે ખૂણે સૈનિકો સાથે સશસ્ત્ર વાહનો તૈનાત કરાયા છે. તો એરપોર્ટ અને તેની આસપાસનો વિસ્તાર ડ્રોન દ્વારા દેખરેખ રાખવામાં આવી રહી છે. વારાણસીના અન્નપૂર્ણા મંદિર વતી 22 જાન્યુઆરીએ ભગવાન શ્રીરામના ચરણોમાં સુવર્ણ ચરણ પાદુકા અર્પણ કરવામાં આવશે. મંદિરના પૂજારી શંકરપુરી રવિવારે સવારે પાદુકા સાથે અયોધ્યા જવા માટે રવાના થયા હતા. વારાણસીના કારીગરોએ ભગવાન રામ માટે 250 ગ્રામ સોનાથી આ સુવર્ણ ચરણ પાદુકા તૈયાર કરી છે. તો શંકરપુરીએ જણાવ્યું કે માતા અન્નપૂર્ણા વતી આ ચરણ પાદુકા ભગવાનના ચરણોમાં પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવશે. તેમણે કહ્યું કે રામલલ્લાના અભિષેક સમયે આ ચરણ પાદુકા મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે.
माता अन्नपूर्णा की तरफ से प्रसाद के स्वरूप में ये चरण पादुका, स्वर्ण चरण पादुका बनाई गई है बनारस में, बनारस के कारीगरों के माध्यम से। इसको ले जाके भगवान श्री राम को समर्पित की जाएगी। जो 22 तारीख की शुभ घड़ी आई है, शुभ मुहूर्त आई है, उसमें इसको अर्पित की जाएगी।
તો રામલલાના જીવન અભિષેક સમારોહ પહેલા મુંબઈની બાંદ્રા વરલી સી લિંક સુંદર રોશનીથી ઝળહળી ઉઠી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22 જાન્યુઆરીએ યોજાનાર રામલલાના અભિષેક સમારોહમાં હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે. તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરને ફૂલો અને વિશેષ રોશનીથી શણગારવામાં આવ્યું છે. તો હાલ તો સમગ્ર દેશ રામમય બની ગયો છે, ત્યારે અયોધ્યા નગરી પણ ભગવાન રામને આવકારવા માટે તૈયાર છે. તો રામલલાને આવકારવા લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અયોધ્યામાં 70% લોકોના મોબાઈલ પર રામ ભજનની કોલર ટ્યુન સાંભળવા મળી રહી છે.
જો તમે અયોધ્યામાં રહેતા કોઈ પણ વ્યક્તિને ફોન કરો છો તો તમને કોલર ટ્યુન પર ભગવાન રામ સાથે સંબંધિત ભજનો સાંભળવા મળશે. 22 જાન્યુઆરીના રોજ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા ભગવાન રામનું નામ મોબાઈલ કોલર ટ્યુન અને સોશિયલ મીડિયા પર દર્શાવવામાં આવ્યું છે. એટલું જ નહીં, અયોધ્યાની શેરીઓ ભગવાન રામની ઉજવણીમાં મશગુલ જોવા મળી રહી છે.
मिलता है सर?
10 में से लगभग आपको 50%, 10 में से 50 5 लोग ऐसे मिलेंगे जिसमें ये राम भजन
और इनका पहले ये टोन था?
नहीं, इनका पहले नहीं था, हाल फिलहाल अभी करवाया गया है।
મોટી સંખ્યામાં લોકોએ તેમની કોલર ટ્યુન અથવા રિંગટોન પણ બદલીને યુગ રામ રાજકા અને રામ આએંગે જેવી રામધૂન કરી નાખી છે.
लगभग जो है यहाँ पे 80% लोगों की रिंगटोन जो है राममयी हो गई है। मेरी खुद की, मेरे घर में जो है जितने भी सदस्य हैं सबकी यही है। जी जी, हमने युग राम का आ गया है ये लगाए हैं।
अच्छा, और ये कौन सा धुन लगाए हुए हैं आप लोग?
घर पे हमारे जो है राम आएंगे आएंगे का धुन चल रहा है, कॉलर ट्यून भी वही है और हेलो ट्यून भी वही है, सारी चीज़ें राममयी।
जी। अच्छा, आप दोनों रखे हुए हैं, आपका कॉलिंग ट्यून और हेलो ट्यून दोनों वही है।
जी जी बिल्कुल, जी जी बिल्कुल, कॉल आएगी तो भी वही बजेगा रामधुन, और जो कॉल करेगा उसको भी रामधुन सुनाई देगा।
वही। आपके परिवार को आपने बताया कि लोगों ने, कोई दोस्त जन के जो लोगों ने आपको देखा कि लोगों ने लगा रखा है?
जी जी, बहुत से लोग हैं हमारे जानने में भी, बहुत से लोग हैं जिन्होंने रामधुन जो है इसमें उत्साहित होकर उनकी हर उस पर जो है रामधुन की टोन लगी हुई है।
સોશિયલ મીડિયા પર, ખાસ કરીને instagram પર યુઝર્સ પોતાની સ્ટોરી અને પોસ્ટ પર રામ આએંગે જેવા લોકપ્રિય ગીતોનો ઉપયોગ કરી રહ્યા છે. અયોધ્યા અને જૂના ફૈઝાબાદ શહેર વચ્ચે ચાલતી ઈ બસમાં લોકપ્રિય ભજન રામ આએંગે પણ વગાડવામાં આવી રહ્યું છે. ડ્રાઈવરની સીટ પાસેના એલઈડી બોર્ડ પર હિન્દી અને અંગ્રેજીમાં એક સંદેશ દેખાય છે, જેમાં લખ્યું છે, અયોધ્યામાં આપનું સ્વાગત છે. અયોધ્યા જિલ્લા મહિલા હોસ્પિટલમાં કામ કરતા અનિલ પાંડેએ તાજેતરમાં શહેરમાં ઉજવણીને ધ્યાનમાં રાખીને તેમની કોલર ટ્યુન પણ બદલી હતી. તેમણે કહ્યું કે લગભગ 80% લોકોની રિંગટોન અથવા કોલર ટ્યુન રામમય બની ગઈ છે. હાલમાં ભગવાન રામની આંખો પર પાટા બાંધવામાં આવ્યા છે. Bureau report, Praveg TV.
તો પ્રભુ શ્રી રામની ચરણ પાદુકાને લઈને બાબા સત્યનારાયણ ચિત્રકૂટથી અયોધ્યા પહોંચ્યા છે. પાદુકાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે.
આ ચરણ પાદુકાઓ ભગવાન રામના વનવાસના સમયનું પ્રતીક છે, જેને બાબા સત્યનારાયણ મૌર્ય ચિત્રકૂટથી એ જ માર્ગોમાંથી લાવ્યા છે જેમાંથી ભગવાન રામ જંગલોમાંથી પસાર થયા હતા. બાબા સત્યનારાયણનું કહેવું છે કે તેઓ આ પાદુકાઓ ભગવાન રામને સોંપશે, કારણ કે આ તેમની અનામત છે. આ પાદુકાઓને મિની ટ્રકમાં રાખીને બાબા મધ્યપ્રદેશના ચિત્રકૂટથી અયોધ્યા પહોંચ્યા છે. આ પાદુકાના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો લાગી છે.
चरण पादुकाएं मूलतः भी चित्रकूट से यात्रा प्रारंभ हुई थी, तो चित्रकूट से प्रयास किया है श्रृंगवेरपुर, प्रयागराज, नंदीग्राम, जहां जहां राम गए, जहां राम रुके, क्योंकि राम ने करीब 11 साल का समय तो चित्रकूट में व्यतीत किया था। तो हमको लगा राम की धरोहर भरत जी के पास थी, तो वो धरोहर वापस राम को अर्पित की जाए और इस बहाने देश में जागरण हो।
અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આખી અવધ નગરી રામ ભક્તિના રંગમાં રંગાયેલી જોવા મળી રહી છે. Bureau report, Praveg TV.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.